પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે યુનોની સુરક્ષા સમિતિમાં ભારતની ભૂમિકા. સંપાદન અને પઠન છે આશુતોષ અંતાણીનું.
નવા વર્ષના પ્રારંભથી જ ભારતની એક નવી જવાબદારીની શરૂઆત થઈ છે. તારીખ 1 જાન્યુઆરીથી ભારતનો સંયુક્ત રાષ્ટ્ર સંઘ યુનોની સલામતી સમિતિના અસ્થાયી સભ્ય તરીકેના 2 વર્ષના કાર્યકાળનો આરંભ થયો છે. આ પદ ઉપર રહીને ભારત પાસે વૈશ્વિક સ્તરે મહત્વની ભૂમિકા ભજવવાની જવાબદારી છે. યુએન ખાતે ભારતના રાજદૂતે સલામતી સમિતિમાં વ્યાપક સહયોગની જરૂરિયાતને રેખાંકિત કરતા માનવાધિકારો અને વિકાસ જેવા પાયાના મૂલ્યોને આગળ ધપાવવા માટે દ્રઢોચ્ચાર કર્યો છે. આગામી 2 વર્ષ સુધી ભારત યુએન સિક્યોરિટી કાઉન્સિલનું અસ્થાયી સભ્ય રહેશે. યુએનની સલામતી સમિતિમાં કુલ 15 દેશ હોય છે, જેમાં 5 દેશ અમેરિકા, રશિયા, ફ્રાન્સ, બ્રિટન અને ચીન કાયમી સભ્યો છે. જ્યારે સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં દર વર્ષે 2 વર્ષના કાર્યકાળ માટે 5 અસ્થાયી સભ્યોને ચૂંટવામાં આવે છે. પ્રાદેશિક સંતુલન જાળવી રાખવા માટે સલામતી સમિતિમાં અસ્થાયી સભ્યોને ચૂંટવાની પરંપરા છે. સંયુક્ત રાષ્ટ્રની સલામતી સમિતિમાં સ્થાન મળ્યા બાદ ભારત વૈશ્વિક શાંતિ, સુરક્ષા અને સમાનતાને આગળ વધારવા માટે અન્ય દેશો સાથે મળીને કામ કરશે. ભારતને 8મી વખત સંયુક્ત રાષ્ટ્રની સલામતી સમિતિમાં સભ્યપદ મળ્યું છે. આ પહેલા પણ ભારત પોતાની જવાબદારી સારી રીતે નિભાવી ચૂક્યું છે. સુરક્ષા સમિતિના અસ્થાયી સભ્ય તરીકે ભારતને પહેલી વખત છેક વર્ષ 1950માં ચૂંટવામાં આવ્યું હતું. જોકે સલામતી સમિતિમાં ભારતની સૌથી મજબૂત સ્થિતિ 1970ના દાયકામાં હતી. એ દાયકામાં ભારત વર્ષ 1972-73 અને વર્ષ 1977-78 એમ 2 વખત અસ્થાયી સભ્ય બન્યું હતું. તો વર્ષ 1993થી 2010નો સમયગાળો એવો હતો જેમાં ભારતને સલામતી સમિતિમાં સ્થાન મળ્યું નહોતું. સલામતી સમિતિમાં હાજરીથી કોઈપણ દેશનો યુએનની કાર્યપ્રણાલીમાં દબદબો વધી જાય છે. આ વખતે ભારત 8 વર્ષ બાદ સલામતી સમિતિમાં પહોંચ્યું છે અને ખાસ તો એ મહત્વનું એટલા માટે છે કે ચીન સાથે સરહદી વિવાદ વણસેલા છે અને નેપાળ પણ ભારતના પ્રદેશો પર પોતાનો દાવો કરી રહ્યું છે. સંયુક્ત રાષ્ટ્રની સલામતી સમિતિનું મુખ્ય કાર્ય વિશ્વભરમાં શાંતિ અને સુરક્ષા સુનિશ્ચિત કરવાનું છે. એ ઉપરાંત સંયુક્ત રાષ્ટ્રમાં નવા સભ્યોને ઉમેરવા અને તેના ચાર્ટરમાં બદલાવ સાથે જોડાયેલા કામ પણ સલામતી સમિતિના ફાળે આવે છે. સલામતી સમિતિ દુનિયાભરના દેશોમાં શાંતિ મિશન પણ મોકલે છે. એ ઉપરાંત દુનિયાના કોઈપણ ભાગમાં અશાંતિ હોય અને લશ્કરી કાર્યવાહીની જરૂર હોય તો સલામતી સમિતિ રિઝોલ્યુશન મારફતે એ લાગુ કરે છે. પહેલા વિશ્વયુદ્ધ બાદ લીગ ઓફ નેશન્સની કાર્યશૈલીની અસફળતા બાદ દુનિયાને સમજાયું કે આંતરરાષ્ટ્રીય સ્તરે શાંતિ અને સુરક્ષા પ્રસારની નીતિ ત્યારે જ સફળ થઈ શકશે જ્યારે તમામ દેશો પોતાના સ્વાર્થથી ઉપર ઉઠીને સમગ્ર વિશ્વને એક માનીને આગળ વધે. આ માટે પ્રયાસો આદરવામાં આવ્યા. આજે દુનિયા ઘણી બદલાઈ ચૂકી છે. ભારત આજે દુનિયામાં લશ્કરી અને આર્થિક રીતે ઘણું શક્તિશાળી રાષ્ટ્ર બની ચૂક્યું છે. આજે ભારત વિશ્વની 5મા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા છે.
દુનિયાનું સૌથી મોટું ગ્રાહક બજાર છે અને ચીન બાદ સૌથી ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થા છે. ભારત ઘણા સમયથી સલામતી સમિતિમાં સુધારો કરવાની માંગ કરી રહ્યું છે. ભારતનું કહેવું છે કે સલામતી સમિતિમાં વાસ્તવિક પરિસ્થિતિની ઝલક દેખાવી જોઈએ. આજે નવી વૈશ્વિક પરિસ્થિતિ અનુસાર સલામતી સમિતિનું ગઠન થવું જોઈએ. 7 દાયકા પહેલા જ્યારે સલામતી સમિતિની રચના થઈ ત્યારે સંજોગો જુદા હતા, સમસ્યાઓ અને પડકારો જુદા હતા. આજે આતંકવાદ, પરમાણુ પ્રસાર, ક્લાઇમેટ ચેન્જ જેવા પડકારો છે જે એ જમાનામાં નહોતા. વર્તમાન કોરોના સંકટ અને એ પછીની વૈશ્વિક વ્યવસ્થામાં નેતૃત્વ કરવાનો ભારત પાસે સુવર્ણ અવસર છે. કદ અને આંતરરાષ્ટ્રીય દબદબાને જોતા ભારતને નજરઅંદાજ કરવું હવે સ્થાયી સભ્યો માટે શક્ય નથી. એટલું જ નહીં, સલામતી સમિતિના ટેબલ પર પહોંચ્યા બાદ ચીન માટે પણ ભારત વિરુદ્ધ કોઈ હિલચાલ કરવી મુશ્કેલ બની જશે.
યુનોની સુરક્ષા સમિતિમાં ભારતની ભૂમિકા વિશે પ્રાસંગિક આપે સાંભળ્યું આશુતોષ અંતાણી પાસેથી.